ત્રણ રૂપિયા
21 કરો 600 22 કરો એમ.
21, 21 રૂપિયા 22, 22 રૂપિયા 622, 25, 26, 27, 27 રૂપિયા 600 27, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા 632, 32 રૂપિયા 632, 32 રૂપિયા બોલ ભાઈ 632, 32 રૂપિયા 632 રૂપિયા
લાકડી છે. ચલો સારો ભાઈ, ચલો
632, 32 રૂપિયા બોલ ભાઈ 33, 34, 34, 634, 34 રૂપિયા બોલ 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 45 રૂપિયા 645, 46, 46 રૂપિયા 647, 47 કેટલા?
છે. રોલર નીકળ્યો, રોલર. હરાજીમાં હોય ને એને હરાજીમાં રહેવાનું. અમે કનુભાઈ એક જ છે, હું કોને? તો મારા કને ખબર.
50, 50, 51, 652, 54, 54, 55, 55 રૂપિયા 655, 55 રૂપિયા 56, 56 રૂપિયા 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા 662, 62 રૂપિયા 62, 62 ને 62,
53. ડુંગળી.
662, 62 રૂપિયા બોલ ભાઈ 662, 62, 62. ત્રણ વાર 603, 3 રૂપિયા બોલ ભાઈ 603, 3 રૂપિયા સબાઈ 603, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા 13, 14, 15, 16, 17, 17 રૂપિયા 617, 17 રૂપિયા 18, 18 રૂપિયા 618, 18 રૂપિયા બોલ ભાઈ 618, 18 રૂપિયા સબાઈ 618,
ચાર ચાર 11 18 કના એ આ તો મનુભાઈ બાકી છે. અહીંયા બોલે બોલે.
18 રૂપિયા 618, 18 રૂપિયા બોલ ભાઈ 618, 18 રૂપિયા 618, 18 રૂપિયા બોલ ભાઈ 618, 18 રૂપિયા સબાઈ 618, 19, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા 624, 24 રૂપિયા 624, 24, 24 ને ત્રણ વાર 550, 50 રૂપિયા બોલ ભાઈ 550, 50, 51, 51, 52, 50, 56, 60, 61, 62, 400 65, 65 રૂપિયા 565, 65 રૂપિયા 500, 500, 500 રૂપિયા 66, 66, 67, 68, 70, 72, 75, 76, 78, 78, 78 રૂપિયા 578 રૂપિયા 79, 79, 80, 51, 52, 85, 86, 87, 88, 89, 600, 600 રૂપિયા 600, 600 રૂપિયા બોલ ભાઈ 600, 600 રૂપિયા સબાઈ 600, 601, 1 રૂપિયા 601, 1 રૂપિયા બોલ ભાઈ 601, 1 રૂપિયા 1, 2, 2 રૂપિયા 602, 2 રૂપિયા બોલ ભાઈ 602, 2 રૂપિયા 3, 3 રૂપિયા 603, 3 રૂપિયા સબાઈ 3, 4, 5, 6, 7, 7 રૂપિયા 607, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા 621,
આ કેમ આમ નીકળ્યું? હરખું છે ભાઈ. 20 કના. 50 50.
આખું છે લાજી.
21 રૂપિયા 21, 22, 23, 24, 25, 25 રૂપિયા 625, 26, 27, 28, 28 રૂપિયા 628, 28 રૂપિયા 628, 28 રૂપિયા બોલ ભાઈ 628, 28 રૂપિયા સબાઈ 628, 29, 30, 30 રૂપિયા 630, 30 રૂપિયા બોલ ભાઈ 31, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા 635, 35 રૂપિયા 35, થોડો એમ 635, 35 રૂપિયા બોલ ભાઈ 635, 36, 36,
સાઈઝ તો જોવો, સુપર સાઈઝ છે. સાઈઝ તો જોવો યાર, સુપર સાઈઝ છે.
37, 39,
37, 38, 39, 39, 40 રૂપિયા 41, 41 રૂપિયા 641, 41 રૂપિયા 41, 41 ને 42, 43, 43 રૂપિયા 643, 43 રૂપિયા
41, 43.
કાળોભાઈ સુપર છે.
43, ત્રણ વાર.
ત્રણ વાર મોરારી 637 રૂપિયા. 618, 19, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 624, 24 રૂપિયા, 624, 24, 24 ને ત્રણ વાર રિયાન 624 રૂપિયા.
હાલો ભાઈ, હાલો, 24 થેલી, 24 થેલી, વી આવજો ઇનકાર. 24 રામદેવ.
હાલો ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ. ભાઈ ડિમાન્ડ કેટલા હતા ભાઈ?
હલો ચૌધરી.
500 રૂપિયા, 500, 500 રૂપિયા બોલ ભાઈ, 500, 500 રૂપિયા સબાઈ 500. 1, 2, 4, 6, 9, 11, 12, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા, 540, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા, 570, 70 રૂપિયા બોલ ભાઈ, 570, 70 રૂપિયા સબાઈ 570.
71 કરો, મારા ભાણાની છે.
71, 71, 72, 75, 76, 77 રૂપિયા, 577,
હે, હોલ વાળી છે. ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો, ઉતાવળ કરો માં.
કઈ નથી દાદા, ખોટું બોલે, કાંઈ નથી.
હે,
હોલ વાળી કેટલા છે ભાઈ?
બારીઓ કઈ હાસુ છે, કઈક વાંધો છે આમાં? 71 લઈએ.
577, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા, 500, 82, 82 રૂપિયા, 82 ને 83, 84, 85, 86, 87, 88, 89, 90,
78 કરો હોલ વાળીના. 79 એને પતી જાઓ, મુકા આપી દો. 84.
મૂકવા છે ખાઈને આવ્યો છે, મૂકવા છે ખાઈને આવ્યો છે, મૂકવા છે ખાઈને આવ્યો છે, મામા.
91, 92, 95, 96, 7, 8, 99, 99 રૂપિયા, 599, 99 રૂપિયા બોલ ભાઈ, 599,
હાલો ખાડે રહી છે હવે. કેટલી થેલી છે ભાઈ?
મૂકવા છે ખાઈને આવ્યો છે.
24, 24 થેલી છે.
99 રૂપિયા, 599 ને
બાંગુ જ નાખે રૂપિયા નાખે, બાંગ નાખે.
કોના છે?
ને પૂછજો.
99 રૂપિયા, 599 ને 600,
આ મુકાના છે, મુકાના. 600 કના.
એક કરો,
1,
જો આ સમજો કાકા,
કેમ?
1 રૂપિયા, 2,
બે કરો. કેમ?
ત્રણ કરો,
3,
જો કાકા,
કેમ? ચાર કરો.
4, 5,
પાંચ કરો,
કેમ? 100 કરો.
6, 7,
સાત કરો,
કેમ? આઠ કરો.
8, 8 રૂપિયા, 608, 8 રૂપિયા બોલ ભાઈ, 608, 9,
એક જ દાવ કરો ની.
એક વાત ને હો હવે.
આપી દો ને હવે.
9 રૂપિયા, 609, 9 રૂપિયા બોલ ભાઈ, 609.
મહેશ એન્ટરપ્રાઇઝ.
ત્રણ વાર મારે 609 રૂપિયા.
બસ. હારી હારી રીતે. હા, એ ભલે ને એ બોબુ વાળો બોલ્યા કરે, આપણે લેવાનું તો લીધું.
રેડી આવે મુકાભાઈ માં આપી દો. કબાલો લઈ લ્યો.
હા ભાઈ, 609.